પારડી ડીસીઓ શાળાનું ધો.10નું 71.82%, જ્યારે કેન્દ્રનું 84.98% પરિણામ રહ્યું. પ્રથમ ક્રમે આયુષી પટેલ 99.14 પર્સન્ટાઇલ, બીજા ક્રમે માહી પટેલ 98.79 અને પ્રિયાંશી પટેલ 98.62 પર્સન્ટાઇલ સાથે ત્રીજા ક્રમે રહ્યા. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજરોજ ગુરુવારના સવારે ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું પરિણામ ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે પારડી ડીસીઓ શાળાનું 71.82% પરિણામ આવ્યું હતું, જ્યારે પારડી કેન્દ્રનું 84.98% પરિણામ રહ્યું હતું. ડીસીઓ હાઈસ્કૂલમાં ધોરણ 10માં કુલ 291 વિદ્યાર્થીઓમાંથી 209 પાસ અને 82 વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા. શાળામાં પ્રથમ ક્રમે આયુષી કાંતિલાલ પટેલ 99.14 પર્સન્ટાઇલ, બીજા ક્રમે માહી અમુલભાઈ પટેલ 98.79 પર્સન્ટાઇલ અને પ્રિયાંશી સતીશભાઈ પટેલ 98.62 પર્સન્ટાઇલ સાથે ત્રીજા ક્રમે રહ્યા હતા. શાળાનું ગૌરવ વધારનાર વિદ્યાર્થીઓને આચાર્ય, શિક્ષકોએ અભિનંદન પાઠવ્યા હતા. શાળાના આચાર્ય સુનિલ પટેલ અને the Pardi education સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈએ બોર્ડની પરીક્ષામાં પાસ થયેલ વિદ્યાર્થીઓને આગળના ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવી હતી.
આજે રોજ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એસએસસીનું પરિણામ ઓનલાઈન જાહેર કરવામાં આવેલ છે. પારડી કેન્દ્રનું પરિણામ 84.98% છે અને અમારી ડીસીઓ સાર્વજનિક હાઈસ્કૂલ પારડીનું પરિણામ 71.82% છે. અમારે ત્યાં કુલ વિદ્યાર્થીઓ 291 હતા. એમાંથી પાસ 209 થાય અને 82 ફેલ થાય છે. આની અંદર ફર્સ્ટ નંબર આયુષી કાંતિભાઈ પટેલ 99.40 percentile rank સાથે પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે. માહી અમુલભાઈ પટેલ 98.79 percentile સાથે સેકન્ડ નંબર પ્રાપ્ત કરે છે. પ્રિયાંશી સતીશભાઈ પટેલ 98.6 સાથે ત્રીજો નંબર પ્રાપ્ત કરે છે. આ તમામ બાળકો અને તમામ મારા શિક્ષકો, જેણે ખૂબ મહેનત કરી, એમને the Pardi education સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ, ટ્રસ્ટી મંડળ અને હું મારા વતી ખૂબ ને ખૂબ એમને અભિનંદન પાઠવું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.